નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે તારીખ તેર માર્ચ બે હજાર ચોવીસ. આજે ખેડૂત મિત્રો આપણે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવમાં આજના દિવસે મોટો જબર વધારો જોવા મળ્યો, તો જોઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. તે પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી અને બાજુમાં આપેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને ખેતીવાડીના તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી જશે. તો જોઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં ધારી માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો એક હજાર દસથી સોળસો બે, ધંધુકા એક હજાર પચાસથી પંદરસો સાઠ, વિરમગામ બારસો એકથી પંદરસો ને ઓગણએંશી, ખેડબ્રહ્મા પંદરસોથી સોળસો, ધ્રોલ તેરસો એંશીથી સત્તરસો, રાજકોટ ચૌદસો પંચોતેરથી સોળસો ચાલીસ, રાપર પંદરસો ને બાવીસથી સોળસો રૂપિયા, જાદર પંદરસો પંચ્યાસીથી સોળસો ત્રીસ, સિદ્ધપુર પંદરસો અગિયારથી સોળસો એકસઠ, આંબલિયાસણ તેરસો એકોતેરથી ચૌદસો ને પંચોતેર, હળવદ તેરસો ને પચાસથી પંદરસો સોતેર, સાવરકુંડલા ચૌદસો એકથી સોળસો, જોટાણા પંદરસોથી પંદરસો ને ઓગણસિત્તેર, જેતપુર બારસો ત્રીસથી સોળસો છત્રીસ, બહુચરાજી બારસો ને એકાવનથી પંદરસો અગિયાર, મોરબી તેરસો પંચ પંચાણુંથી સોળસો અગિયાર, વાંકાનેર તેરસોથી સોળસો ને ચોવીસ, બાબરા તેરસોથી સોળસો પચીસ, હારીજ ચૌદસો પચાસથી સોળસો ત્રીસ, ભાવનગર તેરસો ત્રીસથી સોળસો એક, કાલાવાડ તેરસોથી સોળસો ને પચાસ, માણસા બારસો ચાલીસથી સોળસો એકવીસ, જામજોધપુર તેરસો પચીસથી સોળસો એકવીસ, પાટણ બારસોથી સોળસો ને ઓગણચાલીસ, વડાલી ચૌદસો પચાસથી સોળસો છપ્પન, ખાંભા ચૌદસો પચીસથી સત્તરસો એક, તળાજા અગિયારસોથી પંદરસો પંચાણું, ડોળાસા તેરસોથી પંદરસો ને અઠ્યોતેર, સાણસમા બારસો બત્રીસથી પંદરસો ને પચાસ, વિજાપુર ચૌદસો પચાસથી સોળસો ને પિસ્તાલીસ, કુકરવાડા બારસો પચાસથી સોળસો વીસ, ગોઝારિયા સોળસો બત્રીસથી સોળસો ને પચાસ, અમરેલી એક હજાર પચીસથી સોળસો ને ચૌદ, મહુવા એક હજાર એકથી પંદરસો, હિંમતનગર ચૌદસો એકથી સોળસો ચાલીસ, બોટાદ તેરસો પચીસથી સોળસો ને સાસઠ, વિસનગર બારસો ને પચાસથી સોળસો પિસ્તાલીસ, જસદણ ચૌદસો પચાસથી સોળસો વીસ, જામખંભાળિયા ચૌદસોથી પંદરસો ને સાઠ, જામનગર અગિયારસો પચાસથી સોળસો ને ચાલીસ, લખતર અગિયારસોથી પંદરસો ને એંશી, ગોંડલ અગિયારસો એકથી સોળસો એક, ઉનાવા બારસો એકાવનથી સોળસો ને ઓગણચાલીસ, અંજાર ચૌદસો પચાસથી સોળસો ને પચીસ. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ. હજુ પણ કપાસના ભાવ બે હજારથી પચીસો રૂપિયા સુધી પહોંચવા જોઈએ.